ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિએ સોમવારના રોજ જિલ્લામાં પ્રિ-મોન્સૂન કામના નામે થયેલા ભ્રષ્ટાચાર, જિલ્લામાં પડેલા ખાડાઓના કારણે લોકોને પડતી હાલાકી સહિતના વિરોધ પ્રશ્ન બાબતે કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી હતી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની આગેવાનીમાં સોમવારના રોજ સવારે મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ચાલુ વર્ષે થયેલા સામાન્ય વરસાદમાં શહેરો અને જિલ્લાના લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. વિકાસના નામે યોજનાઓમાં વપરાયેલ કરોડો રૂપિયા સામાન્ય વરસાદના પાણી સાથે તણાઈ ગયા છે. ભરૂચ જિલ્લો ઔદ્યોગિક વસાહતોથી ધમધમતો જિલ્લો છે. જિલ્લામાં દહેજ, વિલાયત, ભરૂચ, ઝઘડિયા, પાનોલી, પાલેજ જેવા વિસ્તારમાં ઔદ્યોગિક વસાહતો આવેલી છે, જ્યાં આવવા જવા માટે જિલ્લાના તમામ રસ્તાઓ તૂટી ગયા છે, જેના કારણે આ માર્ગ પરથી પસાર થતા લોકોને ભારે હાલાકી વેઠવી પડે છે. કોન્ટ્રાક્ટરો સાથેની મિલીભગતમાં દર વર્ષે એપ્રિલ મે મહિનામાં રસ્તાઓની મરામત, નવીનીકરણના નામે કરોડો રૂપિયાનો ખર્ચ કરવો, તેમાં ભરપૂર ભ્રષ્ટાચાર કરી નબળી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવાથી ચોમાસાના પહેલા વરસાદમાં જ રસ્તો ધોવાઈ જઈને જેવો હોય તેવો બની જાય છે. જિલ્લામાં આવેલી ઔદ્યોગિક વસાહતો દ્વારા કેટલાક ગામોમાં કુદરતી પાણીનો નિકાલની અવરોધી દિવાલ બનાવી દીધી હોય તેવા બનાવો પણ બનવા પામ્યા છે. આમ થવાથી વરસાદના પાણીનો યોગ્ય રીતે નિકાલ થતો નથી, પરિણામે ગામને અને ખેતીને નુકસાન થાય છે. વધુમાં જિલ્લામાંથી bullet train, expressway, highway, DMFC અને નર્મદા યોજનાની કેનલમાં પણ પૂરતા પ્રમાણમાં વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા નથી, જેના કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. જેના જરૂરી સર્વે સાથે પાણીના નિકાલની વ્યવસ્થા કરવા જે તે પ્રોજેક્ટને ફરજ પાડવી જોઈએ. ભરૂચ, જંબુસર, આમોદ, અંકલેશ્વર જેવા શહેરોમાં નગરપાલિકાના અણઘડ વહીવટના કારણે લોકોનું સામાન્ય જીવન અસ્તવ્યસ્ત બન્યું છે. સાધારણ વરસાદથી પાણીનો ભરાવો, ગટરના ઢાંકણા ખુલ્લા રહેતા અકસ્માતોના બનાવ, કચરાના ઢગલા, સફાઈનો સદંતર અભાવ, વહીવટીતંત્રની અણઆવડત, બેદરકારીથી અને વિકાસના નામે પ્રજાના ટેક્સના પૈસામાં ભ્રષ્ટાચાર થયો છે. જેથી આ તમામ પ્રશ્નો પર ધ્યાન આપીને યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. નઈમ દીવાનનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.
Bharatiya Janata party એટલે ભ્રષ્ટ પાર્ટી ભરૂચમાં સાબિત થઈ ચૂકી છે. ગુજરાતમાં આજે ખોબે ને ખોબે ભારતીય જનતા પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીને મત આપેલા છે પ્રજાએ.
ત્યારે આજે ભરૂચની દયનીય પરિસ્થિતિ સમગ્ર જિલ્લાની છે. તમે ચારો તરફ રસ્તા જુઓ, ખેડૂતોની હાલત જુઓ, સામાન્ય માણસ જુઓ, જનજીવન જે રિક્ષા ચલાવીને 200 રૂપિયા સાંજે કમાઈ શકે, લારી પર ફ્રૂટ વેચી શકે, એવા માણસોની હાલત જુઓ. આજે મોંઘવારીથી લઈ, ખેડૂતોથી લઈ અને આજે ખાડા અને બધું ખલાસ થઈ ગયું છે. ભારતીય જનતા પાર્ટી આજે જિલ્લા પંચાયતથી લઈ, નગરપાલિકાથી લઈ, તમામ એમએલએથી લઈ, એમપીથી લઈ તમામ ભારતીય જનતા પાર્ટી પાસે છે. ત્યારે ભરૂચને નગરનો જોડતો રસ્તો, શરમ આવે કે અમારું ભરૂચ છે એવું કહેતા એવી હાલત કરી મૂકી છે. ઔદ્યોગિક હબ ધરાવતો આ જિલ્લો, બહુ શરમની વાત છે કે રોજગારી નથી અને આજે ખાડામાં જે ભરૂચના ગટર લાઈન ખુલ્લી મૂકવી, નગરસેવક ત્યાં રહીને જાય, અધિકારી ત્યાં રહીને જાય, છતાં પણ પ્લેટ પર ના મૂકે ને મનુષ્ય
ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિએ સોમવારના રોજ જિલ્લામાં પ્રિ-મોન્સુન કામના નામે થયેલા ભ્રષ્ટાચાર, જિલ્લામાં પડેલા ખાડાઓના કારણે લોકોને પડતી હાલાકી સહિતના વિરોધ પ્રશ્ન બાબતે કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી હતી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની આગેવાનીમાં સોમવારના રોજ સવારે મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ચાલુ વર્ષે થયેલા સામાન્ય